આરટીઈમાં ફોર્મ ભરવા માટે આપણે અલગ અલગ આપણને પ્રશ્નો આપણને કઈ રીતે થતા હોય છે, બરાબર? તો આપણે તમામ પ્રશ્નોના આપણે પણ નિરાકરણ જાણીએ. તો આરટીઈમાં ફોર્મ જો અહીંયા મિત્રો, ફોર્મ ભર્યા બાદ ભૂલ જણાય તો શું કરવું? ફોર્મ ભર્યા બાદ ભૂલ જણાય તો નવું ફોર્મ ભરી શકશે. નવું ફોર્મ ભરતા જૂનું ફોર્મ આપોઆપ રદ થઈ જશે, બરાબર? તમે નવું તમારે ફોર્મ ભર્યું હોય ને કાંઈ ભૂલ થઈ ગઈ હોય, આપણે આરટીઈમાં ફોર્મ ભર્યા તમે પહેલા ધોરણમાં, તો તમારે બીજું ફોર્મ ભરી દેવાનું છે, એટલે પાછળનું બીજું ફોર્મ આપોઆપ રદ થઈ જશે. હવે નેક્સ્ટ પ્રશ્ન આપણે, આરટીઈ હેઠળ મેળવેલ પ્રવેશ રદ થવા પાત્ર છે કે કેમ? તો મિત્રો જુઓ, નીચે મુજબના સંજોગોમાં આરટીઈ હેઠળ મેળવેલ પ્રવેશ રદ થવા પાત્ર છે. પ્રવેશ મેળવેલ બાળકના વાલીને પ્રવેશ મેળવવા માટે રજૂ કરેલ આધાર પુરાવા શાળામાં સરકારી વ્યવસ્થા તંત્રને કોઈ તબક્કે શંકાસ્પદ જણાય તો આવકના દાખલાના સહિત કોઈપણ આધારની ખરાઈ કરાવી શકશે તેમ આધાર પુરાવા. તમારે આવક વધારે હોય અને તમે 6 લાખ બતાવો તો તમે કોઈ શંકાસ્પદમાં જણાય તો તમે આપોઆપ તમારી એડમિશન રદ થઈ શકે છે. એટલે તમારે કોઈ છેડછાડ કરવાની નથી દસ્તાવેજોમાં, બરાબર? હવે જો ભાડાનું મકાન હોય તો રહેણાંકના પુરાવા તરીકે કયો પુરાવો માન્ય ગણાશે? તો આપણે બાળકના રહેણાંકના પુરાવા તરીકે નીચે જણાવેલ દસ્તાવેજો પૈકી કોઈ એક આધાર માન્ય ગણાશે. આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી બિલ અથવા રેશન કાર્ડ. જો ઉપર મુજબના પુરાવા હોય તો તમારા ભાડા કરારની જરૂર રહેતી નથી. જો ઉપર મુજબના આધાર પૈકી એક પણ આધાર પુરાવો ન હોય તો સંજોગોમાં રજિસ્ટ્રાર ભાડા કરાર ગુજરાત સ્ટેમ્પ એક્ટ 1958 મુજબ નોંધાયેલ ભાડા કરાર માન્ય ગણવામાં આવશે, બરાબર? હવે આપણે પ્રશ્ન જોઈશું. રાજ્ય સરકાર દ્વારા હસ્તકની સરકારી આંગણવાડીઓમાં ભણતા બાળક માટે કયું પ્રમાણપત્ર જોઈશે? સરકારી આંગણવાડીમાં ઓછામાં ઓછા 2 વર્ષ અભ્યાસ કરેલ હોય તેવા હોય અને ICDS CS website portal પર વિદ્યાર્થીઓના નામ નોંધાયેલ હોય તેવા વિદ્યાર્થીઓને જે આંગણવાડીમાં અભ્યાસ કરેલ છે તે મતલબનું સંબંધિત આંગણવાડીના આંગણવાડી વર્કર અથવા સરકારી શ્રી દ્વારા વખતો વખત નક્કી કરવામાં આવેલ સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર પ્રમાણિત કરેલ દાખલો રજૂ કરવાનો રહેશે. હવે પ્રશ્ન, જે માતા પિતાને એક માત્ર સંતાન હોય અને સંતાન માત્ર એક જ દીકરી હોય તો કયું પ્રમાણપત્ર જોઈશે? ગ્રામ્ય વિસ્તાર માટે તલાટી કમ મંત્રી શ્રી, નગરપાલિકા વિસ્તાર માટે ચીફ ઓફિસર અને મહાનગરપાલિકા વિસ્તાર માટે સક્ષમ અધિકારી એકમાત્ર દીકરી સંતાન સિંગલ ગર્લ ચાઇલ્ડ હોવાનો દાખલો રજૂ કરવાનો રહેશે. જો ગામડામાં હોય તમે તો તમારા મંત્રી પાસે જઈ અને એક જ દીકરી છે તમારે તેનો દાખલો લેવાનો રહેશે. જો તમે સિટીમાં શહેરમાં હોય તો નગરપાલિકામાં જઈ અને તમારે ચીફ ઓફિસર, મહાનગરપાલિકામાં ચીફ ઓફિસર એક દીકરી છે તેનો દાખલો લેવાનો રહેશે અને રજૂ કરવાનો રહેશે. શાળા પ્રવેશ આપવાની ના પાડે તેવી સ્થિતિમાં તમે શું કરશો? બરાબર, તો એ પ્રશ્ન આપણે જોઈએ.
ઓનલાઈન પ્રવેશ ફાળવ્યા બાદ જરૂરી આધાર પુરાવા સાથે જે તે શાળામાં સમયે સંપર્ક કરવાનો રહેશે. જે તે શાળા તમારી પાસે જરૂરી પુરાવા માંગશે. તમે જો જરૂર આધાર પુરાવા રજૂ કરતા હોય તો પણ શાળા પ્રવેશ ના પાડે તો તાત્કાલિક જે તે જિલ્લાની જિલ્લા શિક્ષણ અધિકારી અથવા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને મહાનગરપાલિકા વિસ્તારની શાળા માટે જિલ્લા શિક્ષણ અધિકારી મળવું નીચે ખાતે રૂબરૂ જઈ વાંધા અરજી આપી શકાય છે. બરાબર મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન, આરટીઈ પ્રવેશના પ્રથમ રાઉન્ડના અંતે જે બીજા રાઉન્ડ પહેલાં શાળામાં પસંદગીમાં ફેરફાર કરી શકાશે? એટલે કે આપણે પહેલો રાઉન્ડ ને બીજો રાઉન્ડ હોય તેમાં ફેરફાર થઈ શકશે? હા, આરટીઈ હેઠળ પ્રવેશનો પ્રથમ રાઉન્ડ જાહેર થયા બાદ પ્રવેશ ફાળવેલ જે તે શાળામાં જઈ વિદ્યાર્થીઓને સમય મર્યાદામાં પ્રવેશ મેળવી લેવાનો રહેશે તથા જે તે શાળાને જરૂર તમામ ડોક્યુમેન્ટ જમા કરાવી વેબ પોર્ટલ પર સમય મર્યાદામાં અપલોડ કરવાના રહેશે. સમય મર્યાદામાં પ્રવેશ ન મેળવનારને વિદ્યાર્થીઓનો આરટીઈ પ્રવેશ રદ ગણવામાં આવશે. ત્યારબાદ બીજા રાઉન્ડમાં પ્રવેશ ફાળવતા પહેલાં પ્રથમ રાઉન્ડમાં અંતે પ્રવેશથી વંચિત રહેલા વિદ્યાર્થીઓને એસએમએસથી જાણ કરવા બાદ જણાવેલ સમય મર્યાદા વેબ પોર્ટલ પર જઈ પોતાનો એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી લોગિન થઈ ખાલી જગ્યા વાળી ઉપલબ્ધ શાળાઓમાં પૈકી કોઈ પોતાની પસંદગી મુજબની શાળાઓમાં પુનઃ પસંદ કરી શકશે. જો એસએમએસ ના મળે તો પણ પ્રથમ રાઉન્ડ બાદ વેબ પોર્ટલ પર જઈને આપ પસંદગીની શાળામાં જણાવેલ સમયગાળા દરમિયાન ફેરફાર કરી શકશો. પ્રથમ રાઉન્ડમાં જે વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવેલ હોય તે શાળામાં પ્રવેશ મેળવેલ હોય અથવા ના મેળવેલ હોય તે વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડ બાદ બીજા રાઉન્ડ પહેલાં પુનઃ શાળાની પસંદગી કરી શકશે નહીં. નેક્સ્ટ પ્રશ્ન, આરટીઈ હેઠળ કઈ કઈ કેટેગરી અગ્રતા ક્રમ મુજબ પ્રવેશ ફાળવવામાં આવે છે? તો એના ઉપર આપણે જવાબ જોઈએ. શાળામાં ફાળવેલ ઠરાવ મુજબ નીચે દર્શાવેલ કેટેગરી અગ્રતા મુજબ છે. સૌપ્રથમ આપણે અગ્રતા કોને મળશે? તો કે અનાથ બાળકને મળશે, પછી સંભાળ અથવા સંરક્ષણ જરૂરી વાળું બાળક, પછી બાલગૃહમાં બાળકો, બાળ મજૂર અથવા સ્થળાંતરિત મજૂરના બાળકો, મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, ખાસ જરૂરિયાતવાળા બાળકો, શારીરિક રીતે વિકલાંગ અને વિકલાંગ ધારા 2016ની કલમ 41 મુજબ, બરાબર. પછી એન્ટી રેટ્રોવાયરલ થેરાપી સારવાર લેતા બાળકો, ફરજ દરમિયાન શહીદ થયેલા લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ દળના જવાનોના બાળકો, જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને સંતાન માત્ર દીકરી હોય, પછી રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો, 0થી 16 આંક ધરાવતા તમામ category SC, ST, SEBC, general તથા અન્ય બીપીએલ કુટુંબના બાળકો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ બાળકો, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, અન્ય પછાત વર્ગ, પિછડીત અથવા વિમુક્ત જાતિના બાળકો અને જનરલ કેટેગરી બિન અનામત વર્ગના બાળકો. એટલે કે આ જે ક્રમ છે ઉપરથી નીચે જાય એ રીતનો આપણે ક્રમ રહેશે. તો સૌપ્રથમ આપણે અનાથ બાળક હોય તેને અગ્રતા મળશે. આ અગ્રતા ક્રમ મુજબ જ આપેલ છે, તો તમે ક્રમ વાંચી શકો છો. નીચેનો બીજો આપણે પ્રશ્ન વાંચીએ. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે આવકની મર્યાદા શું છે? બરાબર મિત્રો, તો પહેલાં 1,50,000 હતી. હાલ સુધારા બાદ હવે ઉપરોક્ત દર્શાવેલ 13 નંબરની કેટેગરી આવતા બાળકો માટે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર માટે નવા સુધારા સાથે 6 લાખ રૂપિયા કરેલી છે. બરાબર. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે કયા આધાર પુરાવા જોઈશે? આધાર પુરાવા આપણે જોઈ લીધા જ છે મિત્રો. બરાબર. રહેણાંકના પુરાવા માટે વાલીનું જાતિનું પ્રમાણપત્ર, ઓબીસીનો દાખલો, બરાબર, એટલે કે આપણે તમારે જે જાતિ હોય એનો આપણે દાખલો જોઈશે, જન્મ તારીખના પ્રમાણપત્રમાં આ બધી માહિતી તમે જોઈ લીધી છે મિત્રો. આપણે હવે નેક્સ્ટ પ્રશ્ન આપણે જોઈએ. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે પ્રવેશ વય મર્યાદા શિક્ષણ વિભાગના 31/1/2020ના જાહેરનામા ક્રમાંક, બરાબર. તો હવે આપણે 6 વર્ષ 1 જૂનના રોજ 2025ના, એટલે કે 1 જૂન 2025 6 વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે કેટલા માધ્યમ પસંદ કરી શકાય છે? આપ જે માધ્યમમાં પ્રવેશ મેળવી શકશો, ગુજરાતી માધ્યમ, અંગ્રેજી, હિન્દી અથવા ઉર્દુ અથવા મરાઠી. હવે તમે જે માધ્યમમાં પ્રવેશ મેળવવાનો તે તમારા માધ્યમ ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ એ તમારે સિલેક્ટ કરી શકાય છે. શાળા ફાળવણી કેવી રીતે થશે? જુઓ મિત્રો, શાળા ફાળવણી આ રીતે પ્રમાણે થશે. દરેક કેટેગરી આપોઆપ પસંદ કરેલી પ્રથમ એક ક્રમની શાળામાં જગ્યા હશે તો તે શાળામાં ફાળવવામાં આવશે. જો પ્રથમ એક ક્રમની શાળામાં વધુ અગ્રતાવાળા બાળકોની ભરાઈ ચૂકી હશે તો બીજા ક્રમની શાળામાં ફાળવવામાં આવશે. આપે જે પસંદ કરેલી શાળા પૈકી કોઈ ક્રમ મુજબ શાળા ફાળવશે, મતલબ ક્રમ પ્રમાણે તમને ફાળવવામાં આવશે. મને કઈ શાળા પ્રવેશ મળશે? જુઓ તો હવે આપણે આનો પ્રયોગ જવાબ મેળવીશું. હવે તમને આ પ્રશ્ન હોય કે ભાઈ મેં ફોર્મ ભર્યું તો મારા દીકરીને દીકરાને પહેલા ધોરણમાં ક્યાં મળશે? તો કે આ પ્રશ્નનો જવાબ છે, આપની કેટેગરી અગ્રતા ક્રમ અને આવકની અગ્રતા મુજબ શાળાના પસંદગી ક્રમ મુજબ આપને પ્રવેશ આપવામાં આવશે. જો આપની પસંદગી ક્રમ 1ની શાળા સીટો ભરાઈ ગઈ હશે તો ક્રમ 2ની શાળામાં પ્રવેશ મળશે. જો ક્રમ 2ની શાળામાં સીટો ભરાઈ ગઈ હશે તો ક્રમ 3ની શાળામાં પ્રવેશ મળશે. આ ક્રમ આપતી શાળાનો પ્રવેશ ફાળવવામાં આવશે, બરાબર? અને આ જે ડ્રો થાય છે એ કોમ્પ્યુટરાઇઝ ડ્રો થતો હોય છે, બરાબર છે? મારે કેટલી શાળાઓ પસંદ કરવી જોઈએ? તો એ પ્રશ્ન છે, તો આપણે પ્રશ્નનો જવાબ જોઈશું. વધુમાં વધુ શાળા પસંદ કરવી હિતાવહ છે. વધુ શાળા પસંદ કરવાથી પ્રવેશ મળવાની શક્યતા વધે છે. દાખલા તરીકે આપ જો એક અથવા બે શાળા પસંદ કરશો, તેની સીટો ભરાઈ જશે તો આપ પ્રવેશનું વંચિત રહેશો. આથી નજીકની વિસ્તારોની શાળામાં પસંદ કરવી. શાળાની પસંદગીઓ મુજબનો હોય છે. કેટલાક વાલીઓ શાળાની પસંદગી ક્રમ આપવાની ભૂલી જાય છે, જે યોગ્ય નથી. આથી શાળામાં પસંદગી યોગ્ય ક્રમમાં કરવી આવશ્યક છે. ભળતા નામવાળી બીજી શાળાઓમાં પણ પસંદ ન થઈ જાય તે શાળાનું સરનામું ચકાસીને શાળા પસંદ કરવાની રહેશે. વધુમાં વધુ કેટલી શાળાઓ પસંદ કરી શકાય છે તેનો આપણે જવાબ મેળવીએ. શાળા પસંદ કરવા માટે કોઈ મહત્તમ સીમા નથી. આપના રહેણાંકની 6 કિમી, એટલે કે આપણે ઘરથી જે આપણે રહેણાંકનો પુરાવો આપેલો છે તેથી 6 કિલોમીટરના અંતરમાં શાળામાં, એટલે કે 6 કિમીના વિસ્તારમાં સુધીમાં આવેલી શાળામાં પૈકી કોઈ પણ આપ ચાહો એટલી શાળા પસંદ કરી શકો છો. વધુમાં શાળા પસંદ કરવાની હિતાવહ છે, પરંતુ આપના બાળકની ઉંમરને ધ્યાને લઈને શાળામાં આવવા જવા સરળતા રહે તેવી નજીકની શાળાની ક્રમાનુસાર પસંદ કરવો હિતાવહ છે. પ્રશ્ન નેક્સ્ટ, ફોર્મ ભર્યા પછી ભૂલ જણાય તો શું કરવું? જો ઘણાને પ્રશ્ન આવા હોય, ફોર્મ ભર્યા પછી ભૂલ જણાય તો શું કરવું? જ્યાં સુધી આપ કન્ફર્મ નહીં કરો ત્યાં સુધી ગમે તેટલી વાર એડિટ સુધારા કરી શકશો. એકવાર કન્ફર્મ થયા બાદ તે ફોર્મ એડિટ થઈ શકશે નહીં, પરંતુ આપ નવું ફોર્મ ભરી શકો છો. નવું ફોર્મ ભર્યા બાદ આપનું જૂનું ફોર્મ રદ થઈ જશે અને આપને મેસેજથી જાણ પણ કરવામાં આવશે કે ફોર્મ ભરતી વખતે કેટેગરી, શાળાનું માધ્યમ વગેરે અગત્યની તમામ વિગતો લખવામાં ભૂલ ન થાય તે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. એટલે કે તમારે ફોર્મમાં ભૂલ થઈ હોય ભરતી વખતે તો બીજું તમારે તરત ફોર્મ ભરી દેવાનું છે, એટલે જૂનું ફોર્મ તમારું ભરેલું હોય એ આપોઆપ રદ થઈ જશે, બરાબર? નેક્સ્ટ, ફોર્મ ભર્યા બાદ ક્યાં જમા કરાવવું, આવો પ્રશ્ન થતો હોય તો આનો જવાબ મેળવીશું. વેબસાઇટ પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ જરૂરી ડોક્યુમેન્ટ ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. ફોર્મ ક્યાંય જમા કરાવવાનું નથી. હાલ પ્રવેશ મળ્યા પ્રશ્ન, પ્રવેશ મળ્યો છે કે તેની જાણ કેવી રીતે થઈ છે? તમને હવે પ્રવેશ મળી ગયો એટલે કે તમને કોઈ સ્કૂલમાં સીટ મળી ગઈ, પ્રવેશ મળ્યો છે, તમને ખબર કેમ પડશે? તો એનો આપણે જવાબ મેળવશું. આપે દર્શાવેલ મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા આપની જાણ કરવામાં આવશે. નેટવર્ક પ્રોબ્લેમના જ કારણે કોઈ એસએમએસ આપણને ન મળે, તેથી આપણે વખતો વખત વેબ પોર્ટલ એટલે કે આપણી વેબસાઇટ છે rteorpgujarat.com તો અરજી આપણે સ્ટેટસ જોતા રહેવાનું છે તો આપણને ખબર પડી જાય, બરાબર. હવે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકાય છે? Online form internet connection આપણે ઓનલાઈન આપણે ફોર્મ ભરતા આગળના વિડીયોમાં આપણે શીખવાડવાના છીએ. હવે પ્રશ્ન આપણે ઓનલાઈન પ્રવેશ ફાળવ્યા બાદ શું કાર્યવાહી છે? તો આપણે પ્રશ્ન ઘણાને થતો હોય તેનો જવાબ મેળવશું. ઓનલાઈન પ્રવેશ ફાળવ્યા બાદ આપણે જણાવેલ સમય મર્યાદા જે તે શાળાનું જરૂરી આધાર પુરાવા સાથે પ્રવેશ મેળવી લેવાનો રહેશે. જો સમય મર્યાદામાં આપ જે શાળામાં રૂબરૂ જઈ પ્રવેશ નહીં મેળવો તો જણાવેલ સમય મર્યાદા બાદ પછીના ક્રમના વિદ્યાર્થીને પ્રવેશ ફાળવી દેવામાં આવશે અને આપનો પ્રવેશ રદ થઈ જશે. ત્યારબાદ આપની કોઈ રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં, જેથી સમયસર પ્રવેશ મેળવી લેવાનો રહેશે. મારા બાળકે ધોરણ 1માં અભ્યાસ પૂર્ણ કરેલ છે અને ફરીથી ધોરણ 1માં RTE હેઠળ અરજી કરી શકાય? તો આનો આપણે જવાબ મળીએ. આપનું બાળક જો ધોરણ 1માં અભ્યાસ કરતું પૂર્ણ કરી ચૂકેલ હોય તો આપ અરજી કરી શકશો નહીં, બરાબર. એટલે તમારું હાલમાં તમારો એક પહેલા ધોરણમાં બાળક ભણતું હોય તો તમે આરટીઓમાં પહેલા ધોરણમાં બીજી વાર તમે અરજી કરીને બેસાડી શકો નહીં, બરાબર. અને તમે એવું કરો તો તમારી ફોજદારી કાર્યવાહી થઈ શકે છે. પ્રવેશ મળ્યા બાદ શાળામાં કોઈ ફી ભરવાની છે? તો પ્રશ્નનો જવાબ, આપને પ્રવેશ તદ્દન નિઃશુલ્ક મફત છે. શાળાને નિયમાનુસાર ચૂકવવામાં પાત્ર રકમ સરકાર દ્વારા શાળામાં સીધી ચૂકવવામાં આવશે. ઉપરાંત RTE એક્ટ 2009 હેઠળ પ્રવેશ વિદ્યાર્થીઓને દર વર્ષે ડ્રેસ, બૂટ, પુસ્તકો, પરિવહન ખર્ચ, સ્કૂલ બેગ, અભ્યાસને અનુરૂપ વસ્તુઓ ખરીદવા માટે વિદ્યાર્થી રૂપિયા 3000 લેખે સરકાર દ્વારા સહાય પૂરી પાડવામાં આવે છે. આવકનો દાખલો ક્યાં સમયનો જોઈશે? આપણે જોઈ ગયા આગળ. આવકનો દાખલો મામલતદારશ્રી અથવા તાલુકા વિકાસ અધિકારી પ્રમાણપત્ર માન્ય રહેશે. ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ પંચાયત તલાટી મંત્રી દ્વારા આપવામાં આવેલ આવકનો દાખલો માન્ય ગણવામાં આવશે અને 1/4/2022 પછીનો જો માન્ય ગણાશે દાખલો, બરાબર. તો મિત્રો, આપણે વારંવાર તમને પ્રશ્ન થતા હોય એવા પ્રશ્નનો આપણે જવાબ મેળવ્યા. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો.